તો રાજકોટમાં પણ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ યોજાયો. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વિદેશી પતંગબાજોએ અનોખું આકર્ષણ જમાવ્યું. Greece, Italy, Poland, Spain, America, UK સહિતના વિદેશી પતંગબાજોએ ભાગ લીધો હતો. ત્યારે પંજાબ, રાજસ્થાન સહિતના અલગ અલગ રાજ્યમાંથી પણ પતંગબાજો આવ્યા હતા. પતંગ ઉત્સવને લઈને લોકો તેમજ પતંગવીરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
International Kite Festival 2025 યોજાયેલ છે. એમાં અમે અમારી ફેમિલી સાથે અહીં જોવા આવ્યા છીએ અને દરેક વખતે રાજકોટમાં કંઈક નવું નવું બનતું હોય છે, કંઈક નવું નવું આયોજન કરતા હોય છે. આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કંઈક કંઈક નવું નવું દરેક રાજ્યોમાં યોજતા હોય છે, જેમ કે અમદાવાદ છે, સુરત છે, રાજકોટમાં છે અને દેશ વિદેશથી બધાય ફોરેનર્સ લોકો અહીંયા પતંગોત્સવ જોવા પણ આવતા હોય છે અને પતંગોત્સવમાં ભાગ લેવા પણ આવતા હોય છે. એકચ્યુઅલી રંગીલા રાજકોટ માટે કંઈ કહેવાની જરૂર તો છે જ નહીં. રંગીલા રાજકોટ માટે ખાલી રંગીલું જ વર્ડ છે કાફી છે. જેમ રંગીલા રાજકોટમાં ખાવા પીવાના શોખીન છે, એમ દરેક ઉત્સવમાં ભાગ લેતા હોય છે અને એકદમ મોજ શોખથી ઉત્સવને ઉજવતા હોય છે.
देखिए, मेरे लिए राजकोट का काइट फेस्टिवल बहुत ही इम्पोर्टेंट है, क्योंकि लास्ट टाइम यही पतंग थी और यही मैदान था, ये पतंग कट गई थी और कहीं ना कहीं टूरिज्म डिपार्टमेंट और पुलिस की सहयोग से ये काइट मेरे को मिली। और कहीं मैं यहाँ से तो जा चुका था अहमदाबाद और मेरी पतंग तकरीबन 2:30-3 बजे के आसपास कटी थी, जो मैंने अथॉरिटीज़ को कांटेक्ट करके बता दिया था। और इन्होंने रात को जो है वो पतंग 9, 9:30 बजे फाइंडिंग करके और अर्ली मॉर्निंग मेरे होटल तक पहुंचा दी थी।
તો અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય